નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક 30 રૂપિયાના સસ્તા શેર વિશે વાત કરવાના છે, જે શેરમાં મલ્ટીબેગર બનવાનો દમ છે એવું બ્રોકરેજ હાઉસ જણાવી રહ્યા છે. તો આ કયા શેર છે અને કયા બ્રોકરેજ હાઉસે આ શેર માટે રિપોર્ટ બહાર પાડ્યો છે, એ રિપોર્ટ વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે પણ સસ્તા શેરમાં રોકાણ કરી સારી એવી કમાણી કરવા માંગતા હો તો તમને આ શેર વિશેની માહિતી મળી રહે. પણ મિત્રો, કોઈ પણ શેરમાં ખરીદી કે વેચાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી, પછી તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. સાથે જ મિત્રો, જો આ વિડીયો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી દેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરી દેજો. અને જો આ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. તો મિત્રો, વાત કરીએ રોકાણકાર, દરેક રોકાણકારની ઈચ્છા હોય છે કે તેને કોઈ સંભવિત મલ્ટીબેગર શેર મળી જાય અને તેના રોકાણને બમણું, 3 ગણું, 4 ગણું પણ કરી દે. પરંતુ શેર બજારમાં મલ્ટીબેગર બની શકે તેવા શેર ખરીદવા એટલા સરળ નથી. મોટી બ્રોકરેજ કંપનીઓ ઘણી વખત તેમની રિસર્ચ દ્વારા એવી કંપનીઓ શોધે છે જેઓના સ્ટોકમાં મલ્ટીબેગર બનવાની સંભાવના હોય છે. તો વેન્ચુરા સિક્યોરિટીઝે એક એવી જ કંપની વિશે માહિતી આપી છે. એટલે કે બધા રોકાણકારનું એક સપનું હોય છે કે કોઈ મલ્ટીબેગર શેર મળી જાય ને 2-3 વર્ષમાં એમને કરોડપતિ બનાવી દે. પણ હા, 2-3 વર્ષ પણ એમાં રોકાણ કરી રાખવું પડે. પછી તમે રાતોરાત કરોડપતિ બનવાનું વિચારતા હો તો એ શેર બજારમાં પોસિબલ નથી. અને જો તમે ટ્રેડિંગ કરીને કરવાનું વિચાર્યું તો એ તમારા પૈસા જવાના જ છે. તો આ વેન્ચુરા સિક્યોરિટીઝે એક મલ્ટીબેગર શેર વિશે માહિતી આપી છે, એના વિશે આપણે ડિટેલમાં જોઈએ. વેન્ચુરા સિક્યોરિટીઝે Hindustan Construction Company Ltd વિશે એક નવો રિપોર્ટ બહાર પાડ્યો છે. તેમાં દાવો કરવામાં આવ્યો છે કે આ શેર આવતા 24 મહિના એટલે કે 2 વર્ષમાં 120% સુધી ઉછળી શકે છે. હાલ આ શેર લગભગ 29 રૂપિયાના ભાવ ઉપર ટ્રેડ થઈ રહ્યો છે. વેન્ચુરાનું કહેવું છે કે તે કંપની તેના લાંબા અનુભવ અને ટેકનિકલ એક્સપર્ટની બળ પર આવતા સમયમાં જબરદસ્ત વૃદ્ધિ બતાવી શકે છે. HSC નું કામ હાઇડ્રો ટનલિંગ, ન્યુક્લિયર, મેટ્રો અને ટ્રાન્સપોર્ટ પ્રોજેક્ટમાં ફેલાયેલું છે અને છેલ્લા 100 વર્ષનો આ શેરને અનુભવ અને મજબૂત બનાવે છે. એટલે કે કંપની છે હિન્દુસ્તાન કન્સ્ટ્રક્શન લિમિટેડ અને company hydro tunnelling, nuclear, metro અને ટ્રાન્સપોર્ટ પ્રોજેક્ટમાં ફેલાયેલી છે. 100 વર્ષથી પણ જૂની કંપની છે, એટલે કે અનુભવ કંપનીને વધારે મજબૂત બનાવે છે અને આવનારા 2 વર્ષમાં 120% આ શેરમાં તેજી આવી શકે છે. ટાર્ગેટ વિશે વાત કરીએ તો વેન્ચુરાએ આ શેરની ખરીદીની સલાહ આપી છે અને ટાર્ગેટ આનો આપ્યો છે 64 રૂપિયાનો. તેનો અર્થ એ છે કે જો અંદાજ સાચો નીકળે તો આવતા 2 વર્ષમાં રોકાણકારો તેમના પૈસાને બમણાથી પણ વધુ કરી શકે છે. જો કે ઓછા પ્રમોટર હોલ્ડિંગને એક રિસ્ક તરીકે બતાવવામાં આવ્યું છે. કંપનીના વેલ્યુએશનમાં 900 કરોડ રૂપિયાના રાઇટ ઇસ્યુને પણ સામેલ કરવામાં આવ્યો છે.
પરંતુ લગભગ 7,000 કરોડ રૂપિયાના દાવાઓ જે હાલ ટ્રિબ્યુનલમાં પેન્ડિંગ છે તેનું પણ સામેલ કરવામાં આવ્યા નથી. એટલે કે શેરમાં રોકાણ કરવું થોડું રિસ્ક ભર્યું છે, કેમ કે 900 કરોડનો રાઇટ ઇસ્યુ તો સામેલ કર્યો છે કંપનીએ, પણ 7,000 કરોડના જે દાવા કરવામાં આવ્યા છે કંપનીમાં એ પણ ટ્રિબ્યુનલમાં પેન્ડિંગ પડ્યા છે, જે સામેલ કરવામાં નથી આવ્યા. વેન્ચુરાને અંદાજ છે કે FY 25 થી FY 28 વચ્ચે કંપનીની આવક લગભગ 14.6% CAGR ના દરથી વધી 8,437 કરોડ રૂપિયા સુધી પહોંચી શકે છે. આ સાથે જ કંપનીનો ઇબિટા પણ 15.7%ના CAGR થી વધીને 12,209, 12,229 કરોડ રૂપિયા થવાની સંભાવના છે. માર્જિન પણ 14.2%થી વધી 14.6%ની થવાની અપેક્ષા છે. આ વૃદ્ધિ કંપનીની સાવધાનીપૂર્વક પસંદ કરેલા પ્રોજેક્ટ્સ અને વધુ નફાવાળી ડીલ્સના કારણે થઈ શકે છે. પછી નેટ પ્રોફિટમાં ઉછાળો જોવા મળી શકે છે, એના વિશે બ્રોકરેજ હાઉસ શું જણાવે છે જોઈએ તો નેટ પ્રોફિટમાં પણ ઉછાળો જોવા મળી શકે છે. વેન્ચુરાનું કહેવું છે કે FY 28 સુધી કંપનીનો નફો 782 કરોડ રૂપિયા સુધી પહોંચી શકે છે, જે હાલની તુલનામાં તે કેટલોય વધારે છે. તેનું એક મોટું કારણ દેવામાં ઘટાડો અને નવા ટેક્સ સિસ્ટમમાં શિફ્ટ થવું હશે. રિટર્ન રેશિયો જેમ કે ROE અને ROIC પણ ખૂબ જ મજબૂત થઈ જશે, જે કંપનીની નાણાકીય સ્થિતિને વધુ સારી બનાવશે. કંપનીએ FY 26 સુધી 900 કરોડ રૂપિયાનું દેવું ઘટાડવાનો પ્લાન બનાવ્યો છે. આ રકમ આંતરિક નફામાં મળનારા એવોર્ડ્સ અને રાઇટ ઇસ્યુ દ્વારા એકત્રિત કરવામાં આવશે. ઉપરાંત એસેટ વેચવા અને ક્લેમ રિકવરથી પણ કંપનીને મદદ મળશે. આથી HSC નું નેટ ડેપ્ટ એટલે કે દેવાના રેશિયો FY 25ના 3.1%થી ઘટી FY 28માં માત્ર 0.5% રહી શકે છે, જે કંપનીની બેલેન્સ શીટ માટે મોટી સિદ્ધિ હશે. પછી બ્રોકરેજ હાઉસ જણાવે છે કે HCC આ સમયે ભારતના ઇન્ફ્રાસ્ટ્રક્ચર રોકાણનો ચક્રનો મોટો ફાયદો ઉઠાવવા માટે તૈયાર છે. મજબૂત ઓર્ડર પાઇપલાઇન, દેવું ઘટાડવાની સ્પષ્ટ રણનીતિ અને માર્જિન પર ફોકસ તેને એક આકર્ષક રોકાણની તક બનાવે છે. જેમને લાંબા ગાળામાં ફાયદો જોઈએ છે તેમના માટે આ એક રસપ્રદ ટર્ન અરાઉન્ડ સ્ટોરી હોઈ શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી HCC ના શેર વિશે, હિન્દુસ્તાન કન્સ્ટ્રક્શન કંપનીના શેર વિશે, જેમાં બ્રોકરેજ હાઉસ વેન્ચુરા સિક્યોરિટીઝે જણાવ્યું કે જો તમે લાંબા ગાળાનું વિચારીને રોકાણ કરવા વિચારી રહ્યા હો તો તમને આ સારું એવું રિટર્ન આપી શકે છે. જે પ્રમાણે કંપનીની ટાઈમલાઈન અને કંપનીની રણનીતિ બનાવી છે દેવામાંથી બહાર આવવાની, પછી કંપનીની જે ઓર્ડર બુક છે મજબૂત, એનાથી કંપનીના પ્રોફિટમાં અને નફામાં બધામાં વધારો થઈ શકે છે. લાંબા ગાળે કંપનીનું દેવું પણ ઘટી શકે છે. એટલે લાંબા ગાળાનું વિચારીને જો તમે રોકાણ કરતા હો તો તમારા માટે આ એક સારો વિકલ્પ હોઈ શકે છે, એવું બ્રોકરેજ હાઉસ જણાવે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.